મારે ખરું ને અમુક કશું નહીં કરવું, સીધું જવું પડશે ખેમાના ઘેર. ગમે તે કરીને ખેમાને સમજાવવું પડશે. અને ખેમો તો મને બાળે છે ને એટલે ઊભો નહીં રહેતો. ભૂત આવ્યું ભૂત આવ્યું નહીં કઈ ના આવ્યું છે. એક એક જીવને જીવને પણ જ પેલો કાર્યો સરપંચ રહ્યો ને એ વળી કોઈનાથી ના બીતો, પણ તે દાર રિક્ષામાં ની નાઠો ને એ દારે એ બીવાઈ નાખી ગયો હ, એટલે ઊભા નહીં રહેતા. મારે તો બધાને હેરાન કરવા છે, પણ એકલો ખરો ને હું નહીં પોકી વળતો. એટલે મારે ખરો ને સીધો ખેમાન હાથ ઉપર લઈ લેવું પડશે અને ખેમાન જણાવવું પડશે કે સોમો કાકો ખેમા જીવ છે તારો મિત્ર. હાલે હું એકલો છું અને ગોમની ટોળકીમાં ખેમા જેવો એક માણસ હોય ને તો આખા ગોમને જમ નચાર હોય ને એ હું નચારે કું.
હું કરું હું કરું, મગજમાંથી વિચારો જ જતા નહીં, વિચારો જ જતા નહીં. કાલનું પેલા સરપંચના ઘેર જાનનું માટલું ફૂટેલું પાડ્યું છે ને, અને શોમો કાકો તરત જ પેલી હોટલ આવી જતા નહીં વાનું ભૂત. તે પછી એવો કંટાળી ગયો છો ને, રોજ બબે રોટલા ખાતો પણ આજ અડધો રોટલો ખવાનો નહીં. ટેન્શનમાં ટેન્શનમાં હું શોય ગામમાં જઈએ એવું એ રહ્યું નહીં. શોખ જઉં તો નહીં આવી જોય તો ઈકણ મહી નાખ તો ઘરવાળાને તો ખબર ના પડે કે ખેમો મરી ગયો છે. ઘર મિલી જોઈ જવું નહીં, જેનું જે થવું હોય થાય. જીવણિયાનું મરવું હોય તોય મરે, સરપંચનું મરવું હોય તોય મરે, અને મારું એ મોત જ છે, મારું એ પટી જ ગયું છે. અમે કશું કરવું નહીં, ઓશો દાબીને ઊંઘી જ જવું છે ઘેર. કારણ કે શું છે, વિચારોમાં ને વિચારોમાં તો પાછી ઊંઘ નહીં આવે. ગમે તે કરું કાઠો થઈ અને બે ઓશો દાબીને હુઈ જઉં. રાતીએ એવું કરીને ઊંઘ્યો તો ને તાણે આશી રાત જઈ છે, નકર જો મગજમાં એક વાર વિચારો ચાલુ થઈ જાય ને તો પછી તો ઓશો બંધ થતી જ નહીં. હે ભગવાન, હે ભગવાન, ગમે તે કરજે પણ શોમા કાકાને મારા ઘેર ઈવાનું ભૂત ના આપવું જોવે. ઓશો દાબીને હુઈ જવા દે. એક બે કલાક ઊંઘ લઈ લઉં તો શરીરમાંથી થાકે ઉતરી જાય અને થોડું ટેન્શન એ ઓછું થઈ જાય. હું જિંદગી થઈ જઈશ. હા,
અમારે મૂર્છન્ય વાળો શિખર ઘેર છે કે નહીં મારે જોવું પડશે. હા, ભરી રહ્યો હો પાડાની પઠેમ. હું મારે કોક વિચારવું પડશે. હા, ઊંઘી તો રહ્યા છે. આ ખરો ને મને હમણાં બાળશે ને તો એક નંબરનો ફટ્ટુ છે ફટ્ટુ, દ ગૌ સુધી નહીં ઉભો રહ્યો. એટલે ઓને ગમે તે કરીને પેલા બોધી કાઢું, ખબર પડે ના. હું ગમે તે કોક રાસ બાસ તો લાવવી પડે. પેલા તો ખરા ને ઓના પગ જ બોધી કાઢું એટલે દોરા ના કર.
અમુક જો શો જો હે એ ખમલા ખમલા,
બાપા રે, મરી ગયો, મરી ગયો બાપા રે.
તારા સોમો કાકો આયા,
આટલો વખત તો આજો કદી કદી.
તારા સોમો કાકો શોયા લઈ આવવા નહીં,
એ શોમા કાકા મરી ગયો. એ શોમા કાકા, મારી ભૂલ થઈ ગઈ, મેં કશું નહીં કર્યું શોમા કાકા. આટલો વખત
કશું નહીં કર્યું તી.
મેં કશું નહીં કર્યું શોમા કાકા, ભૂલ થઈ ગઈ, મારી ભૂલ થઈ ગઈ.
કરો જા વગર શાંતિ છે ને કે
બચાવ બચાવ, મરી ગયો બાપા રે.
કરો છે ને, ઓય વસ્તી ભેગી નહીં કરવાની. એક ટસકો પાડી દ્યો અને એક તો નહીં બોધેલો છે.
મારી ભૂલ થઈ, આટલો વખત જવા દો, એક વખત જવા દો. તમને એક કિલો પેડા ચડાવે ભાઈ,
મારા પેડા નહીં ખાવાના.
તો પછી મોટા લાડવા ચડાવે ભાઈ.
આ સોમો કાકો જીવ છું જો, ચૂંટણી ભર ચૂંટણી ભર. એટલે જીવ ટસકો મેલ્યો હમણાં.
મને જવા દે, મને જવા દે શોમા કાકા, મને જવા દે એક વખત.
સોય નહીં જવાનું, તારે મારા પહાણ જ રહેવાનું છે.
મહી નાખશો એટલે તમારે પહાડ જ ભૂત બન્યો કા?
અરે નહીં મરી ગયો આ જીવ, ચૂંટણી ભર મને ચૂંટણી. તારો મિત્ર નહીં મરી ગયો. એટલે મારી મૂછો ખેંચવાની કે તો એટલે ટોપી ઉતારી લે. નહીં મરી ગયો સોમો કાકો, ચેટલા દાડેથી પૂછે રખડે છે તને ખબર છે? લે
પણ શોમા કાકા, તમે તો મરી ગયા હતા.
મને ખબર હતી કે તું બીખમાં વાયકન ઉભો નહીં રહે, એટલે હું ગાંઠ જોઈને પેલા કીધું દોયરા છું અને બોધી દેવા દે, હાલ નહીં સોરવાનો.
અમુ તો છોડી કાઢો, છોડી કાઢો, છોડી કાઢો, મને ખબર પડી જાય.
આમ તો નહીં બીવાય ને.
ના, નહીં પીવાતો.
ચૂંટણી પર રાગી રહે, ચૂંટણી પર કે
કમ્પ્લેટ છો, કમ્પ્લેટ છો સોમા કાકા, છોડી કાઢો.
કેટલું બરું ગોમ બહાર રહ્યો.
પણ મને એ ખબર નહીં પડતી, તમે મરી જતા જીવતા છે રીતના થયા?
કેમાં તને બધી હું વાત કરું છું. મારી અંગાત હું હું થયું તું? તમે તો બારી કુટાડો સોમા કાકાને
હવે બારી કુટા હતા ને, તમે ક્યાંથી આયા સોમા કાકા?
ઉપરથી આયા, શોથી આયા તે. એ
કમ્પ્લીટ છો સોમા કાકા, રેડી છે, રેડી.
સોમો એમ નામ કઈ મરાયો નહીં. આખા ગામનો
મી બારી કુટ્યા છે મારા હગા હાથે. તું સોમલો નહીં, હાચું બોલ, કોણ છે તું?
બધો લઈને જહે ને.
કોણ છે હાચું બોલ. સોમો કાકો તો મરી જતા, ઈવાની રશા થઈ જઈ હતી, મી જોઈ હતી. બોલ શાનો છે, કોણ છે?
એટલે તારો કાકો છે.
માર કાચી નોમ હું,
અમે તારી કાચી તો કોયલ,
તમારા હારા નોમ હું.
એનું નામ લે નહીં એ ગોબરિયાનું.
વાત સાચી છે. સોમો કાકો ખરા ને, હારા નોમ લે એટલે કાયા કાયા થઈ જતા.
એને તો મારી એ મૂર્છન્યા વાળા તું આખો
મારા બાપા નોમ હું. ખરા ખરા, બધું યાદ છે, બધું યાદ છે, કમ્પ્લીટ તમે જ છો.
બધું યાદ છે, તારી ભાઈબંધીએ નહીં ભૂલ્યો.
બેહો બેહો. સા મેલું મસ્ત અને કડક પઈ દઉં અને આખા ગામમાં ઢોલ વગડાઈ કેવું પડશે કે આપણા ગામમાં ચમત્કાર થયો છે.
હે આખા ગામમાં ઢંઢેરો નહીં પીટવાનો. તને એકલાને જ કહેવાયું કે સુમો કાકો જીવ છે.
પણ શોમા કાકા તમારે બારી કુટ્યા હતા, તમે પાછા આયા છે રીતે એ ખબર નહીં પડતી મને.
એ હું તને બધી વાત કરું.
શું થયું તું?
જે દારા જીવન એનો પાડો ચોરાણો ને એ દારા આખી રાત તમે મારી ઓર રાખીને બેસી રહ્યા હતા.
હવે હવે તમારો રાતી બાળવાના નતા જાય એટલે તમારી કીધું હવારે દાડો ઉજે બાળી આવશે એટલે બેહી રહેતા.
એટલે એ દારા તો હું જ્ઞાનની ગોળીઓ ખાઈને હુઈ ગયો હતો. અને ઓહ જેવો જ્ઞાનની ગોળીઓમાંની ઉઠ્યો ને એટલે પેલો કાર્યો, તું, જીવનિયો, બાબુરો, ભણ્યો, આ બધા તાપણું કરીને બેસી રહ્યા હતા.
ઘેરની ગોળીઓ કઈ હોઈ જતા. હા હા બાબુજી,
પછી મુઈથી સડક્યો ને,
એ તમારી ગોગડી જીવનિયા નથી દબાઈ
મારી કોઈને નહીં દબાઈ ગોગરી.
તો પછી જીવનિયા ઘેર કોણ લાવી તું તમારે?
એ હું જ આવ્યો તો આતે હેડીન જીવનના ઘેર ગોળીઓ ખાઈને હુઈ ગયો તો ને જ્ઞાનને, એ મને પછી ખબર નહીં.
હા
એરંડોમાં તો મને ભોન આવી ગયું એટલે હું જોઈ ને હું તો સમક્યો, હું તો ઠાઠરીમાં અને સીધો પછી એંડોમાં નાઠો ને એવો સીધો નદી ભેગો થઈ ગયો. તે તમે મારું ઈકને શાલ ના સોર્યો,
પણ નદીમાં તો તમે પડી રહ્યા હતા દારૂડિયા જેમ.
પરી નતો રહ્યો. ઈકને જ્ઞાનની ગોળીઓ ખાઈને હુઈ ગયો તો
પણ બધા ઘેરની ગોળીઓ છો ખાવાની હતી, મને કેવું હતું કે
ટેન્શનમાં ટેન્શનમાં તમે બરા મારા પાછળ પડ્યા એના ટેન્શનમાં.
હા હારું હાલો. નદીમાં તો ટેન્શનમાં ટેન્શનમાં ગોળીઓ ગળી ગયા, પણ તમે નદીમાંથી જળ્યા અને અમે પછી મોય પેલા બાણેમ નાસીને બાળ્યા એ તો મને ખબર છે. પછી ક્યાંથી તમે આવી ગયા?
ઈકન ઈકન તો હું ઉપર જતો રહ્યો હોત.
તે જતા જ રહેતા કે
હું જેવો બેભાનમાં હતો ને એના પાસે મને થોડું આમ ભોન આવવા માંડ્યું. એટલે મને મારામાંથી કે આ શરીરમાં ગરમી સમ લાગે છે. મેં તો જોયું ને તે મને તો બાનેમાં ઊંઘારેલો અને નેચા દેતવા ચાલુ. તમે બરા ખરા ને મારા નોમનું ઊંધા ફરીને રોતા હતા,
હું ખાસું રહ્યો તો.
ખબર છે બધી. એનો લાભ લઈને અને સીધો હું હંતાઈ ગયો નદીમાં.
હા
અને પછી તમે બારીને અને સીધા ઘર ભેગા થઈ ગયા. પછી મેં ગામમાં પ્રવેશ કર્યો અને મારા મનથી કે હું મરી ગયો ને એટલે મારો ભાઈ જીવન ખરો ને મારા નોમનું કોક દોન કરશે.
હવે હા
અને પછી બધાની નજર ખરી ને મારી જમીન ઉપર હતી.
હા
તું એ
મેં એવું કર્યું?
તેવું કાવતરો નહીં કર્યો.
શોમા કાકા બેહો બેહો, મારી વાત સાંભળો. મેં તો ખરું ને નક્કી કરીને મેલ્યું તું, કીધું જે શોમા કાકાની જમીન વેચી એનું પૈસા ભાગમાં આવે ને ગોમ વચ્ચે મારા જેવડી તમારી મૂર્તિ બનાવવાની અને એ પાછી આડી ટોપી વાળી.
આજી ટોપી વાળી જુઠ્ઠા જુઠ્ઠા, મારી જામીન ઉપર તારી નજર હતી પેલા કાર્યા બધોની.
પણ જીવણીઓ વેચવા જતો તો તમારો ભાઈ હું કરું? વાત કરો છો તે મી વેચી મારી છે.
અમુ બોલ ખેમા, તારા પહાણ રહીને અને જીવણી જમીન વેચવરાવાની હે, બોલ.
હો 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 શોમા કાકા, એ તો ખાલી ખેવાના ડાભા હાથનો ખેલ છે. તમે કહેતા હોય ને તો જમીન તો જમીન પડી વાળો ઘરનો નળિયો રે ને એ વેચાઈમાં આવું. હું વાત કરો છો
હા ખેમા, એનો નરિયો જ વેચાવાનો હું,
શોમા કાકા? અમુક ખરો ને તમારો કોઈ આઈડિયા લેવામાં આવશે નહીં. અમુક ખરા ને તમારે મારી બુદ્ધિ ઉપર હેડવાનું, તમારે બદલો જ લેવો છે ને.
બદલો તો મારા પૂરેપૂરો લેવાનો હે.
ચિંતા કરશો નહીં, તમારે જેમ નચાડવા છે ને એમ નચાડ્યો, જેવા તમારે કરવા છે ને એવા ઢેસડે કરી નાખ્યો, તમારા પગે પાડવા છે ને તો તમારા પગે પાડી દો, હા વખત પાયમાલ કરી નાખ્યો. પણ ખાલી હું કહું ને એટલું કામ તમારે કરે જવાનું.
તું કી એ કરવા તૈયાર હું?
ના હોય ને તો અત્યારથી જ કામકાજ ચાલુ કરી દો. તમે તો યાર મને મહિના ખાવા જીવતો ને જીવતો સારું કર્યું તે ખરા ટાઈમ મને ખબર પડી ગઈ.
અને તે દારાય ઓય કન આયો તો તારા ઘેર કરી ખાવા, એ દારાય ઊભો નતો રહ્યો તું. મુકડું ખેમાન જઈને કેવું
આવો અધર બેઠા હતા એ દાડા તમે તો થાક પણ સાથે ચડ્યા હતા અધર.
એટલે કોણ તું? તું બેભાન થઈ ગયો એટલે હું
તમે અલોપ થઈ છોકરા હતા ઈકણ
અલે આલોપ નતો થઈ ગયો, તું વાયકન બેભાન થઈ ગયું તું.
તારે. હારું હેડો, અમુ તો ચિંતા નહીં, તમે જીવતા છો મને ખૂબ આનંદ થયો છે મા કાકા. બે ટાઈમ રોટલો ખવડાવ્યો ને તો હું ખવડાવ્યો. અમે તમારા આખા ગોમની ખરી ને હરાજી બોલાઈ જવાની છે, હરાજી. હું કહું ને
હરાજીને હરાજી કરીને વેચી મારવાનું. હા,
અરે પાયમાલ કઈ ના છે, ઢેસણે કઈ ના છે, લુગડો પહેરવાનો ના મેલે, તમે ચિંતા કરશો નહીં. ના હોય ને તો હરી કોમ પહેલા ચાલુ કરો, બાકી તો પછી આ હું હેળવાનું ચાલુ કરું છું.
પણ
એક કામ કરો,
એકી કોરાજી બધું શેપ કરી દેવું.
નીકળો તમે નીકળો.
હા, ચોકન જાઉં
અને રોજ ખરું ને પેલી બાજુ મારું પેશન ઢાળ્યું રહ્યું ને એ હું આવીને હુઈ જવાનું, એટલે કોઈ ભાડા ના.
તું પછી ખાવાનું મોકલાવ.
હા એ હું હું ભાટ લઈને આવું છું, જો જો હું ભાટ લઈને આવું છું અને ખાઈ બાઈ પછી કોમ લાગી દો.
ઓહ સારું.
હા તો એ ખેમા મૂર્તા લઈને ભલભલા ભૂત હોય તો કોમે લગાડી દી. હા સારું કર્યું તે આ સોમો કાકો જીવતા છે. મારા મનમાં કે મરી ગયા છે અને આ તો ભૂત થઈને ફરે છે. આ તો પરચા એવા હાલતા જ પાછા તે હું તો શેપટીયા પાડી પાડી નાહી જતા નાહી જતો. પણ ગમે તે પણ સોમો કાકો ખરા માણસ છું. આખું ગોમ એક બાજુ પડી મેલ્યું પણ આયા તો અશ્કરે મારા પાસે જ. મારા ભાઈબંધ ખરા કે જીવણિયા, કાળિયા, બાબુડા, હા ખો તૈયાર રહો, અમુક ખેમાનું બ્રહ્માસ્ત્ર આવે છે.
હે ભગવાન, આ સોમલો મારા ઘેર ના આબો જો, આ મારી કમ્પાઉન્ડમાં આબો ના જુઓ સોમલો. ગમે તે થાય ભગવાન મને બચાવી લેજે. બે અગરબત્તીઓ કરું છું પણ ભગવાન મને બચાવી લે તો હું પાંચ અગરબત્તીઓ તારી કરું, પણ મારા ઘેર સોમલો ના આપવો જો. આ સોમલો તો હેરાન હેરાન કરી નાખ્યા છે. આ માટલીમાં ના નીકળ્યો હોત ને તો દુઃખ જતું રહ્યું તું. આ સરપંચ હોશિયાર છે પણ આ સરપંચના ઘેરથી રહ્યો ને ઈવાને હમુર દે બુદ્ધિ નહીં ગયો. આ માટલું લાવી અને ઘેર ફોડી નાખ્યું. ઉપરથી સોમલાનું પૂરે તો તે કીધું બીજા ગામમાં પહોંચી જા, તે પાછો વળીને ઘેર લાયા. આ સરપંચને પાછા રે ને એ આમ તો ખર્ચામાં ભાગ બીવાય છે, આમ તો નદીમાં જઈને નાખ્યા હોત તો એ પડી રોજ સોમલો અને બીજો શોખ પહોંચી જો કે કેનાલમાં નાખી દો, તે નાખી દીધું કેનાલમાં અને પધરાઈ દીધું. તે સરપંચના ઘેરથી ઘેર લાવ્યો. હે ભગવાન, સોમલાથી મને બચાવી લેજે. ગોવાળો તો જે થવું એ થાય પણ મને બચાવી લેજે. ના હોય તો હું ભેંસો પાવાનો ટાઈમ થઈ ગયો છે, ભેંસોને પાવું પડશે અને બધી પડશે પાછું, નકર મારા ડોશી આવશે ને એટલે કે અરે શિખર ઘેર બેઠા બેઠા શું કરે, કશું કોમ ધંધો કરતા નહીં, આખો દાડો બસ ખાઈ પીને ઊંઘી રહે. ના હોય તો રેલો ને બધું બદલી નાખવા દે એમ. આ ગાયો ને ભેંસો બધું કમ્પ્લીટ બંધી નાખ્યું. આમાં રેલી છે ને એને પેલા શીલા બદલી નાખવી છે આખો દાડો. અરે અરે હા હા હે હે હમ હા, ડોલાઈ ભરેલી કમ્પ્લીટ છે. લે પાણી પીવા તો પી લે હેડ, પછી લઈ જાઉં. ઓ કોયા પીવું ને યાર, હવે તો લઈ જવા દે હું ડોલ.
અમે જે પરમાણુ પ્લાન છે ને એ પરમાણુ કમ્પ્લીટ હેડવું પડશે. હાલ તું રેલી બદલે હે ને, હું એ પાસે બદલી કાઢું. તને થકવી નાખું અરિયો કટાયમાં કટાયમાં હાખા ગોબરિયા વાળા. આય આઈ જા, શાંતિ શાંતિ આઈ જા, તને નહીં વેચી મારવાની.
અમે ના હોય તો ડોશીને કીધું કે પોટલી ઉપરાવા આવજો. ના હોય તો જવા દે, ખેતરમાં જતા આવું અને પોટલી ઉપરાવતા આવું. આ ડોશી પાછી છે ને, આ ડોશીના વિચારોમાં ને વિચારોમાં મને લાગે મેં રેલી ચોકન બંધેલી નહીં. ના હોય તો બંધી કાઢવા દે, નકર ડોશી આવશે ને તો પાછી બગડશે, નકર તો બંધ્યા દે. હા, આ શું કરવાનું કયો, આખો દાડો ઘેર આવું છું તે કોમ કોમ ડોશી બધું કોમ બતાવી જાય ને કોમ કરવું જ પડે છે. એનું કોમ ના કરું ને તો પાછી આવીને બગડે છે. હેડ હા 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 હેડ, હેડ, આય.
બસ બસ, અમે ચિંતા નહીં. હા, પાછી તોફાન કરે છે. હા, મારા ડોશીમાં ડોશીમાં મને લાગે મગજ ફરી જાય. આજ પોટલી ઉપરાવ જવાનું છે. આ બાયણું એ ખુલ્લું મેલીને આવ્યો છું, નહીં કૂતરું બૂતરું પેજા ને તો લોટ ને બધું બગાડશે. અમે પાછું બાયણું વાખ્યા ઉપર છે.
જોયું, જીવણીઓ ભૂલવા માંડ્યો હે ને, એનું તો મો મગજ ફરી જશે જીવણિયા. હા ખા, લે, આય આય બેટા, આય આય. ખાલી તું આમથી આમ ગરીવાર છે ને એટલે જીવણિયાનું મગજ ખરું ને ગુંબા મનશે કે હું હું કરું છું ને હું થાય છે ને એને ખબર જ નહીં પડે.
અમે વાંધો નહીં, કમર વાસી દીધું છે, અમે ચિંતા નહીં. આ કોઈ સમજણ પડતી નહીં. આ ભીખમણ ભીખમો મને લાગે મારું મગજ ફરી ગયું છે કે હું કોઈ સમજાતું નહીં. આ રેલી ત્યાં બંધી કે ના બંધી? હા, ના હોય તો મગજ મારું ફરી જવાય એવું લાગે છે. ના હોય તો બંધી કાઢવા દે ને કે ડોશી મારો ધોયલો પાડી દે. મથે પેલું કમાલ વાસી ના એટલે પાછું રેલું બંધવાનું રહી ગયું છે. ના હોય તો બંધી કાઢવા દે. આ મગજ શીખર ચમ કોમ નહીં હાલતું? હું ઊંઘમાં તો નહીં. ના, કમ્પ્લીટ જાગું છું ને, પણ શિખર શેમ આમ થાય છે? આ રેલી બંધવાનું ગરી ગરી ભૂલી જાઉં છું. વાય ને વાયથી શીલા પેલા શીલા બંધવાની છે, આ શીલા ભરી ગરી ગરી બંધી દઉં છું. હા હા, ખબર છે, તોફાન કરીને હેડ આમ એમ ને કા ડોશી મને ધોકા મેલશે, તને નહીં બંધું તો. હા, કંટાળી ગયો છું. હા, ખબર નહીં પડતી હમણાં આખો દાડો કંટાળી ગયો છું આ ડોશીના વિચારોમાં.
હા, અમુક જીવણીઓ રેલી બદલવા ગયો છે એટલે ના હોય ને, હા, ઘરમાં જ બેસી જાઉં.
અમારી રેલી કમ્પ્લીટ બંધી કાઢી. અમુક આ બાયણું તો હું નહીં ભૂલ્યો, અને પાછી રેલી એ બે વખત બંધી, કોઈ ભૂલી નહીં ગયો. બાયણું વાખીને પાછો રેલી ફરીથી બંધાયો. મનો ના મનો કોક લોચું હોય એવું લાગે છે. નકર કોઈ એકદમ તો ભૂલી ના જાઉં કા કોઈ ઊંઘમાં નહીં, જાગું છું, પણ આ ટેન્શન હું છે ખબર નહીં પડતી. ગમે તે કોક તો લોચો સાજ. અમો બાયણું વાખીને પછી શાંતિથી હેતરમાં જઉં. હા, બાયણું છે આવતું નહીં. ભૂત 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 ભૂત.
જે થાય છે ને આમ તો બરોબર જ થાય છે, ગમે તે પણ આમ બીવરાવાના તો શું જ.
ઓ બાપા રે, મરી ગયો, બચાવો લે. એ ખેમલા, એ સરપંચ, આઈ ગયો, આઈ ગયું ભૂત, આઈ ગયું સોમલાનું. ઓ મરી નાખ્યો બાપા રે, જલ્દી જવું પડશે.
પણ આ કાલનું તારા મામાને ખરું ને એક રોટલો ખાતા હતા ને તેમાં અડધા રોટલા ઉપર આવી ગયા છે. જો આવું ને આવું હેડશે ને તો સો મહિના તારા મામો ખરા ને અહીંની ના હોટી જેવા થઈ જશે.
અમે રોટલાની શું વાત કરો છો? હવારોનો ચા નહીં પીધો, ચા ખાલી બે વખત પોણી પીધું છે, પોણી.
ભણા રાતે મને ઊંઘ નહીં આવી, ઊંઘ રાતે જેટલા વખત ભણા સોમલાના ભણકાર આવતા હતા ને એવું લાગતું ને તે બે ગોદડા લઈને જોતો તોય તું જોઉં ને જોને પેલી સોમાહાની ઠંડી ઠરી હોય ને એવી ઠરી જોતો હું તો કે
અરે એની શું વાત કરું છું, કોબળો ને ગોદડો તું ખાલી કોબળો હલતો તો મેં કીધું આયો ખૂબ બે વખત ચમચી જો ને ઉભો થઈ ગયો. મેં કીધું કાઠું કામ છે, કાઠું કામ છે.
આ દુઃખ નતું ને તારી મમ્મીને ડોબું વળ્યું છે, તારી મમ્મી ના ખોમી છે આ બધી.
આ મોવાની શું લોકોનો માટલો લઈ લઈને આવવાનો આવું છે, શિયો નહીં મરતો. અમે હોનો ભરેલો અને સિક્કા ભરેલો માટલો ધરતો હોય તો મજૂરી ઉકા કરો વસ્તી માટલો ના ખોળો, એટલી બુદ્ધિ નહીં પોકતી.
ભણા હમણાં ખરું ને ગામમાં તો જવું જ નહીં, જેના સિક્કો મારો હોય તો ઘેર આવીને કે મારી દો, નહીં ના તો વાટમાં ભેગો થઈ જાય તો.
હું નહીં આવવાનો.
અરે ગાભા કાઢી નાખા તો અને સેવો સેવો રૂપ લેશે આ તો.
તમારે ગામમાં જવું હોય તો જજો, બાકી હું ઘર મેલીને આગો જવાનો નહીં.
તું કહેતો હોય ને ભણા તો ગામમાં બધા અંગાથી લડી નાખું, પણ આ ભૂત નહીં ના અંગાથી લડવાનું મારું કામ નહીં.
આપણું કામ નહીં, પણ આપણે જવું જ નહીં ને.
ભણા હું શું કરશું કે આ ના હોય દુઃખ આઈ આઈને પડે છે કે. અને આ પેલા ખેમલો ને ખરું દુઃખનો પોટલો ખરો ને તારા મામા ઉપર ઠેલવ્યો છે બધો.
અમે ખાવા બેસતો તો ના વાત સંભાળીને અમે ખાવું ગમે એવું લાગતું નહીં મને. મેં કીધું ખાઈ લઉં થોડું, ખવાય એટલું, પણ અમે નહીં ખાવું, અમે નહીં ખાવું.
મારા કરતા ભણા તારી મમ્મી કાઠી નહીં. આપણને આટલી બધી બીક લાગે તો આટલી વાતો કરી ને તો તારી મમ્મી હેતરમાં જઈ છે.
અમે ઈવાન શું ચમત્કાર આડ્યો છે તે ખબર પડે, ઈવાને કશું ખબર ના પડે મારા મમ્મીને. અને બૈરાન તો મોકલ્યો એટલે જોય અને આલ્યું એટલું ખોય. કીધું ના બૈરાનું કામ કોઈ ઠેકાણું ના હોય.
ગમે તે રસ્તે ભણા આપણું મોત તો સન ઘેરીએ કે ગામમાં જઈએ, પણ અરે ખરો ને પરચો તો ઘેરે આલકી.
પણ નોમ મેલો કે મારા ખાવા જાઉં છું ને પાછું મન પાછું પડે છે.
તારા મામાનું પોણે હુકાઈ ગયું છે ને તારે ખાવાની પડી છે.
ના હોય તો થોડું ખાઈ લઉં, બે મૂઠો ભાવે ખાઈ લઉં,
તારા ખાવું હોય તો ખા ભણા, મને તો મગજમાંથી વિચારો ખરા ને આ આડી ટોપી વાળો જ દેખાય છે.
ના હોય તો બે મૂઠો ભરી લઉં. ભૂખ લાગી છે, નહીં રવાતું, આખી રાતનું ખાધું નહીં.
જે ખાવું હોય ખાઈ લે, થોડા દાડા તો મોત પોકારી દીધું છે તારા મામા બેનું.
જો જો કર્યું ને નાટક. આમાં મોતનું કીધું હાનું ખાવા.
બોલે બોલે ગામમાં કોકની ડોશી આવે છે, ખબર પડી જાય સરપંચ બી હોય છે તો આબરૂ હા.
મામા વાતાવરણ છે આવું કરીશ.
ના, હમણાંથી સરપંચ ને કોનામ કુંભરો ગાલે છે એટલે સંભળાય છે ઓછું.
સમ કોઈ બેવા થયો છો?
બેરો થયો નહીં પણ બેરો થઈ ગયો ખરો.
હું શું કહું છું, મારે ખાલું જોતું તું,
હા, ખાવાનું જોઈતું તું?
ખાલું ઘરનું.
ઘરનું ખાલું ઘર કરવા
સમ મને નહીં ઓળખતા?
આમાં આપણે ખરા ને ગામમાં છો કે ખરાબ આમ જગ્યા હતી ખાલું હાલું બધા વારા કરી કરીને બેસી જશે.
મને ઓળખતા નહીં?
આમાં મારા ગામની ડોસન થોડી વાર રાખવાની હોય કા કના ઘેરથી છે પોણા.
નોમ લ્યો તો ખબર પડે માર મામા.
લો ભૂલી ગયા, પેલી મોટી મોટી મૂછો રાખતા પેલા અમથોબા, યોની નહીં ઓળખતા?
આમ તો બા પેલા મરી જાય.
ઓહો
ઓળશ્યા ઓળશ્યા મોટી મોટી મૂછો હતી એ
ઓળખ્યા
ઓ, એટલે મારે ખાલું જોતું તું અને ગામમાં વાતો થતી હતી કે ખાલું વેચવાનું હું પેલા સોમાબાનું,
કને
સોમાબા મરી ના જ આપણે ઈવોનું.
સોમા પુંજા?
ઓહો,
ભણા ગામમાં બધા ખબર પડી જાય કે સોમલો મરી ગયો. તવણ કને કીધું?
સમ ગામમાં બધા વાતો કરે છે કે ઈવોન ખાલું વેચવાનું.
જોઈને ભણા ગામની ડોસીઓના મોઢા વાતો જાય ને એટલે પેપરની જરૂર નહીં.
અત્યારે તમારે જોવો તો ખરા વાત, અત્યારે ખાલી લગીર કરો તો વેતની વાત થઈને ઊભી રહ.
હું કેવું સરપંચ?
પણ ભણા મરી ગયો એ ખબર પડી જાય, પણ ભૂત થયો કોઈને ખબર નહીં હોય કે.
ના અમુક
સરપંચ હું કેવું છું, ગમે તે કરો પણ મને ખાલું એટલું લઈ આલો, કારણ કે મારે
અમે મારા શું છે ખબર છે, હમણાંથી ગામમાં આવવાનો મેર ઓછો છે પંચાયતમાં. હું થોડો બીમાર જેવો લાગુ છું, વાત થઈ જાઉં ને એટલે તમને ના હોય તો ઈ તો નહીં, પણ બીજે ગમે તે ખાલું આલ્યો આલ્યો ખરા.
ના મારે બીજા નહીં જોઈતું. ના વાનું તો તમને પચાસ હજાર રૂપિયા આલું, પણ મને ખાલું આલો એ જ જોવો, મારે ઓણનું છે એટલે.
હા, પણ આમાં સોમલાનું ખાલું ખરું ને હાલ હાલા એવું જ નહીં, પણ છોકરા લે એવું છે તને
હા
સમ
ખબર નહીં.
આમ તમારે ખબર મામા,
પણ પચાસ હજાર રૂપિયા આલું છું ને
પણ આ પચાસ હજાર તો હારા લાગે છે, પણ આ જોતો નહીં. આ એને વગર વેચે આપણને મહી નાખે છે ને ખાલું વેચે તો આપણે એવું દશા કરે.
આમ તમારે ખબર મામા, હાલવાનું છે કે નહીં હાલવાનું?
એટલે નહીં હલાવો મને.
ના ના, ખાલું તો ગમે તે આલીશું. હું તો એમ કહું પણ પચાસ હજાર લઈ લે. હું
હો તમારી જો ઈચ્છા હોય એમ કરો. સરપંચ તમે છો ગામના, હું છું પરભારા ગામનો.
સિક્કો તો મારે જ મારવાનો છે કે.
હું તો કેવું પચાસ હજાર હાલ જ આલી દઉં તો.
હોવ
અરે હાલ આલી દો ને તું ગમે તે રસ્તે તમારું ખરો ને સોમલાનું ખાલું કહેતો તોય તમારું નમું કરી આલું અને બીજાનું કહે તોય નમું
હા,
કોઈ
કરી આલું.
મારે તો તને બાકી રાખવું જ નહીં ખાલું.
હા
જો એટલું ચાલી દેવું, એટલું ચાલી દેવું. કનો ખાલો વેચવા બેહી રહ્યો લે,
નહીં
મામા
કનો ખાલો વેચવા બેહી રહ્યો તું?
મોના તો
સોમા પુંજાનો ખાલો વેચવા બેહી રહ્યો, સોમા પુંજાનો ખાલો વેચવા બેહી.
રવા દે રવા દે. એ મામા
તારો તો છોડિયા ઉતારી નાખ્યો.
મામા
હું નહીં વેચ્યું? આ સોમા પુંજાની તો તી જમીન નહીં જમીન નહીં વેચવા તૈયાર થઈ ગયો હું અને અમે રહી જતું તે.
મામા ના કહી દો, નહીં વેચે નહીં વેચે, ના કહી દો ના કહી દો.
ખાલો ખાલો
હા મામા,
તો જવું હોય એટલે, પણ તને તો નહીં છોડું કર્યા.
હે મામા, આ ભૂત હા, ભૂત છો ત્યાં. મરી જા,
ડોશોના રૂપ લઈ લઈને આવે છે પણ આનું નક્કી નહીં.
મરી જા.
હે જીવન,
હે જીવના,
હે જીવન,
સરપંચ, સરપંચ, હું તમારા ઘેર આવતો હતો.
તું જા, તું જા.
હે મૂર્ખાની ઝેર ઈકણ આવ્યો છે સોમલો ટોપી વાળો.
મૂર્ખા, હા, ઈથી તો નાઠા છીએ, ઈથી નાઠા છીએ. પૈસા સારું કરજો. હે ભગવાન, ભગવાન, ભગવાન.
એ સરપંચ, હાલ તો મારા ઘેર આવ્યો તો.
તું જા.
જીવણિયા, હાલ મારા ચાર પાંચ લાવા ઘાલ તુજે લાલ ચોર કઈ નાખે છે મારા.
આ લાફા મેલે, લાફા મેલે જોઈએ, એ જા જેવું નહીં.
એ એ ભોણા, હાલ તો મારા ઘેર હતો, એટલી વારમાં વાય આવી ગયો.
અરે જીવણિયા, બૈરાનું રૂપ લઈને આવ્યો તો, બૈરાનું રૂપ લઈને આવ્યો તો.
જીવન
આ
મને કે મારું ખાલું કે ખરું ને સોમલાનું ખાલું કે મારી ડોશીના નામો કરવા કેતો તો.
ઓવા, આ તો જીવણિયા પચાસ હજાર આલવાનું કહેતો તો, અને આમ કરીને હાલ્લો ખોલ્યો તો સોમલો ટોપી. અરે એવા નાઠા છીએ. મોત આવી ગયો. હે ભગવાન, ભગવાન,
ભોણા વાય આવી ગયો.
જીવન, મને નહીં લાગતું કોઠી પહેરી જાય તો આપણે બચ્ચે હો.
આ બધો દાંત વાળ્યો છે માર મમ્મીને. જીવણિયા વખાઈ જાય. ઉભા થો, ઓય આવશે તો ઉભા થો.
વાત સાચી કરી જીવન, અમે ઘેર જવું નહીં જીવણિયા, ઘેર રહેવાય એવું નહીં, કારણ કે ગામમાં રહું ને તો બચ્ચું, બાકી ઘેર રહું ને તો મરી જાઉં.
હેજો જીવણિયા, ના છે અમે નહીં જાવ, નહીં જાવ, ઘેર નહીં જાવ.
વાત સાચી કરી. હું તો કહું ગમો હેડો.